દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ભગત બચાઈને પેલો જણ આવે ને ભગત.
હા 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 હા
એ સરપંચ, એ સરપંચ, એ ભાઈ, એ સરપંચ,
હું ડબલ્યુ.
એ સરપંચ, એ સરપંચ, એ સરપંચ, એ ભગવાન, મેલ કર્યા. હું મજાક કરે મેલ આ મરી ગયો લે. એ ભગવાન, મેલ.
કોણ ભગત? કોણ ભગત? હું ડબલ્યુ જાનસુ જાન.
એ સરપંચ, એ સરપંચ, એ સરપંચ, ભગત બહુ જ. સરપંચ, પેલો ભગત, પેલો ભગત મારા ગોરજી દબાઈ હતી.
આ તારું મોઢું તો પેલું માલ ફુવા જેવું કર્યું છે.
સરપંચ, એ ભગત.
કોણ છે લ્યા? હા, આ બધા હું ધંધા મોડ્યા છે તમે બધો?
એના લાગા પેલો વરજો લાગા સરપંચ.
કોણ?
એ જાન વરજો લાગા, ગોરજી દબાઈ હતી મારી.
કુના વળગ્યો?
એ ભગત ના.
એટલે ભગત જ આખો ધન જેવો છે, તો એનો તોય ધન આવ્યો છે.
અને મને તો મેલીને જતા રહ્યા તમે.
એટલે હું મેલીને એકલો તો તું નાઠો તો મારા મોરી. લેટ લેટ તું હેડ ને.
સરપંચ, નહીં આપું મારે. ના બસ બાપા, હું નહીં આવું, હું તો ઘેર જાઉં.
એટલે ધનના ગુદામ ગાલી લાવો એવું શું ગામનો સરપંચ. તું હેડ ને મારા ઘાટ.
બસ સરપંચ, મહી નાખશે રહ્યો.
નહીં આવી.
ના.
તું જાને, તારો કોમ નહીં.
સરપંચ આવ્યો.
ચોકડ છે, ચોકડ છે લે જાન.
પેલો ભર્યો.
હેડ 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 હેડ. તું ન કશું તારો હમણાં કોક થઈ જા. હા, આ કે જાન ને કીએ જોવું વાળું. થોડા થોડા ભણકાળા તો મારા કોનમાં આપવા મોડે, પણ થોડા ગોમ વાળો જવું થવું પડે, જોવું પડે તો ભગત ભગત કરીને કોક બીજો રાત કરણ્યો રમી જાય. જવું પડશે. પેલા પહા તો બધા લેબડે લેબડે ફળી આવ્યો છું, આટલું બાકી છે.
આ તો જોવું પડે, નકર ઓમો તો દવા થઈ જાય પાછી. કોકણ જન છે આઈ કે કીએ ખબર પડે? ગામનો સરપંચ છું, ગમે જો મોટી પાઘડી વાળો છું. આઈ કે કીએ ખબર પડે? જમા.
ઈ હા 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 ઈ હા હા ઈ હા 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 હે હા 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 હે હા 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 હે હા હા હે હા હા હે ઈ હા હા ઈ હા હા ઈ હા હા ઈ હા હા ઈ હા
હે એટલે તું બી પકડ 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 પકડ.
ઈ હા ઈ હા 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 ઈ હા.
અરે જન છે કઉ છે, મારે જોવું પડશે ને નહીં કોઈ જ્યો તેવો. આઈ જાઓ. તારા જેવા તો 17 ગુદામો છે, 17 ગુદામો છે. પેલી ભેંસના પેટે મને આવડા છે. પેશાબ કહું છું, પેશાબ કહું છું, પેશાબ કહું છું. પેશાબ.
જોયું મારું એવો ડૂચો પડ્યો છે કે હાય હાય તારું જાય તારું આય જોવે તો આય.
હું ડબલ્યુ ચાન્સુ, હું ડબલ્યુ ચાન્સુ.
તું ટોપી લેવા રોય તો કે છે આજ. જય બજરંગ બલી બલી. જો જો આયા મારા બજરંગ બલી. પેશાબ કશું પગ ના હોય તો ના હવાનું કરો. ઓટા આવી રહ્યા.
હા સરપંચ,
આ પાછો આ તો અહીં આવી ગયો.
ચમ દોડો છો? કૂતરો આણ પડી શકું?
એટલે હું કાળો વાત કરું,
શું થયું?
તું હમણાં મોને જ નહીં એવી વાત છે કે
કયો તો ખરા, પછી મોનું કે.
બહાર જવાનું થી ડોશીનો ફોન આવ્યો કે કોઈ કેટલો છો તમાકુ બકતા બકતા નાઠો તો.
એ તો ચી તમાકુ ભાગતા છો, મને ખબર તો પડી છે થોડી થોડી.
હા ને જોવા મહેમાન આયા છે ને તે ડોશીને જવાનું જવું છે બાઈક લઈ.
એવું છે?
હોવે
પેલો કોઈ આગળ હતો જ નહીં ને આ બાજુ પેલો ભગત.
છોકર કોણ હતું? ના ભગત ભગત તો મને જોયો જ નહીં હું એ દાણ.
સરપંચ, મોનો ના મોનો કોક થયું લાગે છે, દરરોજ ચમ વખૂટું છે અને આ તાપ તાપ થઈ ગયા છો.
ચોકન તારું જોવું. એટલે આ તાપ તો ખરા તરકા પોટલા ઉપાડતો હતો ને તમાકુના મો તાપ લાગ્યો છે. આ કાળું કેવું છે ખબર? મારા હાહુનો હાથનો મહિના બે વખત શીરો ના ખાવ ને તો હોળા જ નહીં વળતી.
સાચું બોલજો, કોક થયું હોય તો.
શું થાય મને?
ગભરો છો એટલે કઉ છું.
પઠ્ઠા જેવો નહીં.
આ રેલા ઉતરવા માંડ્યા હી પગે, આ પગે.
ચોકન એલા વગર ન દે ચોકન પાણી ને તોડતું છે.
અને હું કઉ છું તો દેખવાનો તો પેલો ભગત,
એટલે ઘડી ઘડી ભગતની વાત તો એ આવસ પાછી.
મને એવું લાગે છે એને જન વળજો છે.
હા હું તો કોઈ જોયો નહીં ભગતના.
તાણ વાત કહું એક, કાલ હું જોતો ને લેબડામાં પસાડે તો બે વખત તો.
ઓ તને આ હારું કાળું ગરમી વધારે લાગે છે.
ઓહો, ગરમી એમને એમ ના લાગે, કોક થયું હોય ને તો જ ગરમી લાગે.
કુના મને કશું થયું નહીં, એ બધી ખોટી વાત. તો સપનો ના જોતો, પણ મારા હાહરાનો ફોન આવે ને એટલે હું નાહવાની જ વાત કરું છું.
સરપંચ, હું કઉ છું મને બહુ બીક લાગે છે એની.
ના હોય ને તો ડોછાના કાકરા નહીં પડે વધારાના.
નહીં ગાગરા તો
પહેરી પહેરીને ફરવા માંડો.
એ આયો ભગત,
તો કોણ ચાલે? હે હા ગામના સરપંચ ના બે હોય એ તમારો ગામથી થોડો બી હોય સર મળદનો બચ્ચો છે.
લડક તે પેલી ભાઈ શેઠવદી મેલવા.
ના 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 મારે નહીં આબુ, મારા કાળું મોડું થાય છે ને કાલ સવારે ભેળા થાવું.
મને એવું લાગે છે કોક થયું લાગે છે સરપંચ, પણ હો થયું જવા દે મન તો પેલી બાજુ ખેતરમાં જવું છે.
ઘેર જવું છે, આજ તો મોડું થઈ ગયું છે. ભગત આજ તો દેખાણો નહીં અંદર લેબડામાં. હા, ઘેર જવું છે પણ કાળી આવે છે. દુશ્મન તો ખરો મારો. કાલે બીવડાયો તો મને ના હોય ને તો એના જ હું બીવડાવું. કોઈ વાઠ જ બેસી જવા દે. આય કાળું આય, તું આય, બીવડાવું કે નહીં? હવે બેગ તો છે ભગતની. હું હવે પૂંછડે દોડશે ને પટ્ટી મારી હંગાત કરવા નહીં.
આ શેતામ જવું છે પણ બીકના મારે એવું દરરોજ તો વખૂટો છે ને તે શું કરું, કાલ પેલા બીવરાયો છે તે.
જોકર ચવા જોઈશે. કાળો ઉભો રે, કાળો ઉભો રે, કાળો, એ કાળો, એ કાળો
આ મગન નો અવાજ ચમ છે?
ઉભો તને નાખો તો શું થયું?
બીવરાવી છે, મારેલા ને મારી છે.
આ તો તું કાલ નતો કર્યું એટલે હું આ તારા કર્યું.
એ તો હું તો હાથ ચુકલું કહેતો હતો.
વાત તો સાચી છે. હું આવ્યો ને તેને મને તો ઊંચો કરી કઈ પસાડો અને મહી નાખો તો.
આ તો તું ના આવ્યો તો ઘાટ આવ્યો તો તાવ આવી જોત.
આ તો હું તને ભાડે મૂકો લાય ને ભગત બીવડાવ સાથ તો હું કાળો બીવડાવ.
તું યાર આવા કેલ ખરે નહીં, એડવાન્સ કરજે, તારે દરરોજ ખૂટવા મંડી છે.
દરરોજ તો જબરજસ્ત મને
તને ખબર નહીં પડતી લે, બીવરાવાય ના કોક ને.
એ તો વાત જવા દે. આ હું કહું છું, આપણા ભગતરા જન વળગ્યો છે ને તાનો શાંતિથી ખાધો નહીં કે શાંતિથી ઊંઘ્યો નહીં કે.
વાત સાચી. તને કોઈ સંભળાય લે?
હા, અરે ને ભૂત આવતો હોય ને તારા જ આવું વપરાય.
પેલા પિક્ચરો મેં થતું ખબર હે?
ઓવા પેલું કંચના ટૂમો ખબર હે ને, એવું જ થાય છે.
જો જો.
હા.